નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, સાંજના મહત્વના હવામાન સમાચાર. ગુજરાત પર અત્યારે ક્યાં પહોંચી સિસ્ટમ, હજી કયા જિલ્લામાં કેટલા દિવસ સુધી રહેશે ભારે વરસાદ, તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. અત્યારે સાત વાગ્યાની અપડેટમાં ઉના, જૂનાગઢ, પોરબંદર, ઓખા, જામનગર, રાજકોટ, ભાવનગર, હળવદ, ગાંધીધામ, કરાચી, હૈદરાબાદ, ઉદયપુર, જોધપુર, કોટા, ઇન્દોર. રાત્રિની અપડેટમાં ઉના, જૂનાગઢ, પોરબંદર, જામનગર, રાજકોટ, ભાવનગર, હળવદ, ગાંધીધામ, નલિયા, અહેમદાબાદ, વડોદરા, સુરત, વલસાડ. સવારની અપડેટમાં ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, કોડીનાર, વેરાવળ, માંગરોળ, કેશોદ, વિસાવદર, ધારી, કુંડલા, જૂનાગઢ, જેતપુર, ઉપલેટા, કુતિયાણા, વિસાવદર, બગસરા, અમરેલી, બાબરા, પાલીતાણા, સિહોર, તળાજા, ભાવનગર, વલભીપુર, ગઢડા, જસદણ, દહેજ. સુરત બાજુના વિસ્તારોમાં જોઈએ તો વલસાડ, સુરત, વ્યારા, ભરૂચ, કપડવંજ. અત્યારે આજુબાજુના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો આગામી ચોવીસ કલાક માટે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. બાર વાગ્યાની અપડેટમાં મહુવા, તળાજા, પાલીતાણા, રાજુલા, કુંડલા, અમરેલી, સિહોર, ભાવનગર, ધારી આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ઉપલેટા, ગોંડલ, જેતપુર, જુનાગઢ, વિસાવદર, બગસરા, અમરેલી. દ્વારકાની સાઈડમાં ભાણવડ, દ્વારકા, સલાયા, જામનગર, માંડવી, ગાંધીધામ, પોરબંદર, રાજકોટ, ગોંડલ, મોરબી, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદના તમામ જે વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આજની અપડેટમાં જોઈએ તો વેરાવળ, કોડીનાર, માંગરોળ, કેશોદ, વિસાવદર, ધારી, તુલસીશ્યામ, બગસરા, ઉના, કુંડલા, રાજુલા તમામ વિસ્તારોમાં મધ્યમ પ્રકારનો વરસાદ અને ક્યાંક ક્યાંક ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. મહુવા, અલંગ, ભાવનગર, બોટાદ, અમરેલી, જસદણ, ગોંડલ, રાજકોટ, સુરત, ભરૂચ, આમોદ, ખંભાત, વડોદરા આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આજે અને આવતીકાલે છત્રીસથી અડતાલીસ કલાક માટે ગુજરાતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો તો આગામી સમયમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સાંજના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.